અને અલ્પેશભાઈના પિતાશ્રી ખોડાજીભાઈ, આપણા સૌના વડીલ, સૌને આ સમાજને કંઈક આપ્યું છે. આ સમાજને વ્યસનમાંથી મુક્ત કરવાનું જેમણે બીડું ઝડપ્યું હતું અને આજે પણ રાત દિવસ સમાજની ચિંતા કરી રહ્યા છે એવા આપણા ધારાસભ્ય અલ્પેશભાઈ, આ વિસ્તારના સતત કામ કરતા ધારાસભ્ય. મેં જોયું છે કે દરેકે દરેક સમાજને સાથે લઈને ચાલે અને સતત દિવસ રાત આ વિસ્તારની ચિંતા કરતા એવા ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ, આપણા અજીતભાઈ, મંચસ્થ તમામ આગેવાનો અને મારી સામે બેઠેલા આ વિસ્તારમાંથી પધારેલ તમામે તમામ આગેવાનો, ભાઈઓ, બહેનો, થોડુંક રહી ગયું છે હું કહું, કારણ કે તમને નર્મદાનું પાણી મોડું આવે છે, અમને મોડું આવે છે, તમારે વહેલું આવે છે. પણ જ્યારથી સાહેબ મુખ્યમંત્રી તરીકે બેઠા ત્યારથી સૌરાષ્ટ્રના ખેડૂતોને પાંચમા મહિનાની 20 તારીખે કપાસનું વાવેતર થવાનું હોય, કરવાનું હોય અને અગાઉ 30/5 પછી પાણી છૂટતું. સાહેબ આવ્યા પછી 15/5 પાણી આ 5 વર્ષથી છૂટી જાય છે. એટલે સાહેબનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે સાથે સાહેબને એટલા માટે પણ ધન્યવાદ આપણે આપવા જોઈએ કે સમૂહ લગ્નની અંદર ગુજરાતના સીએમ પધાર્યા હોય એવો લગભગ આ પહેલો દાખલો છે, મારા ધ્યાન મુજબ પહેલો દાખલો છે. એટલા માટે પણ સાહેબને આપણે ધન્યવાદ આપવા જોઈએ. થોડીક ગળામાં તકલીફ છે એટલે જાજુ નહીં કહી શકું, પણ આ સ્ટેજના માધ્યમથી આપ બધાને એ વિનંતી ચોક્કસ કરીશ કે આપણા સમાજની અંદર આ સમાજને એક કરવાનું કામ જેણે ઝીલું છે એવા અલ્પેશભાઈ ઘણી મહેનત કરી છે. એ મહેનતનો દોર આપણા બીજા વિસ્તારના ઘણા બધા યુવાનો પણ અત્યારે સંભાળી રહ્યા છે. આપણા ભાવેશભાઈ છે, દેવાજીભાઈ છે, લખનજીભાઈ છે, એવા અનેક યુવાનો આ સમાજને એક કરવાનું ને વ્યસનમાંથી મુક્ત કરવાનું કામ કરી રહ્યા છે. અત્યારે આ મંચના માધ્યમથી આ બધા યુવાનોને પણ હું ધન્યવાદ આપું છું. સાથે સાથે સમાજને એ પણ કહેવા માંગુ છું કે જો જે સમાજની અંદર શિક્ષણ નહીં હોય એ સમાજ અન્ય સમાજની હરોળમાં ચાલવામાં, આ પ્રવાહની સાથે ભળી જવામાં એમને ક્યાંક ને ક્યાંક તકલીફ થાય. એટલા માટે હું આપને બધાને કહું છું કે આપણા સમાજે દરેકે દરેક તાલુકા સેન્ટર, તાલુકા મથક ઉપર શૈક્ષણિક સંકુલ બનાવવાની પણ આપણે તૈયારી રાખવી પડશે.
શૈક્ષણિક સંકુલ હશે તો આપણા દીકરા દીકરી એમાં ભણી શકશે અને આવનારા સમયની અંદર, આવનારો સમય ડિજિટલ યુગ આવી રહ્યો છે. તમારી પાસે બેંકમાં ગમે તેટલા પૈસા હોય, રોકડા પૈસા, તમે બજારમાં જવાના હોય, તમને રોકડા પૈસા ક્યાંય વસ્તુ નહીં મળે. આ સમય આવી રહ્યો છે, એટલા માટે તમારે શિક્ષણની જરૂર પડવાની છે અને શિક્ષણ તો જ તમે મેળવી શકવાનો છો. તમારા તાલુકા મથકે તમારું શૈક્ષણિક સંકુલ હોય અને શૈક્ષણિક સંકુલ હોય તો તમારા દીકરા અને દીકરી બંને ભણી શકવાના છે, એ ગ્રેજ્યુએશન સુધી જઈ શકે.